આજે નવો બ્લોગ લઈને આવ્યો છું ફેમિલી મિત્રો માટે કે આપણે યુટ્યુબ ચેનલ બનાવીએ, એમાં યુટ્યુબ મોનિટાઈઝ કરવા માટે એક હજાર સબસ્ક્રાઈબર,
ચાર હજાર કલાકનો વોચ ટાઈમ જોઈએ છે.
એ માટે આજે આ વિડીયો છે કે નવા યુટ્યુબ આપણે વિડીયો બનાવવાના ઘણા આપણે ગુજરાતમાં નાના બાળકો, મોટા કે બહેનો ઘણા મહેનત કરે છે, એ માટે આજે આ વિડીયો બનાવ્યો છું. મને એવું થોડુંક જાણવા મળ્યું આમાં કે હું એ હજી નવો જ છું, મારી મોનિટાઈઝ ચેનલ નથી. આ તો તમને બહુ ખબર ન હોય એ માટે આ વિડીયો છે કે નવા યુટ્યુબર માટે વોચ ટાઈમ બહુ કઠણ બને છે કે વોચ ટાઈમ માટે જ બધા પરેશાન હોય કે વોચ ટાઈમ કેમ કમ્પ્લીટ કરવો. એ કારણે કે યુટ્યુબને આપણે રીલમાં જોતા હોય કે પૈસા દઈને તમને વોચ ટાઈમ કમ્પ્લીટ કરી આપે, એના માટે આપણે ઘણા નવા યુટ્યુબર હોય તો એમાં વોચ ટાઈમ માટે પૈસાનો ઉપયોગ કરે. પણ એમાં હું તમને જો આ આગળ લિંક મોક ભાઈ ફોટો મૂકું છું એની ઈ કે બીજા કોઈ એમાં ઘણા ફોટા હું મૂકીશ કે કોઈ માટે તમે ભરોસો કરતા નહીં, કારણ કે આ બધાય છેતરવાનો જ ધંધો કરે છે. તમારી પાસે પહેલાં પચાસ રૂપિયાનું કહે, દોઢસો રૂપિયા કહે ને એમ રિચાર્જ કરાવ્યા કરશે. કોઈ જાતનું તમારું વર્ક થવાનું નથી ભાઈઓ. એના કરતાં થોડોક તમે ટાઈમ આપો, વિડીયો સારા બનાવો કે હોય એ તમે બતાવો, તમે જે છે એ બતાવો, ખોટા કોઈનું મિક્સિંગની વાહે ન જતા. એ માટે આ વિડીયો બનાવું છું. તમે ચેક કરી લેજો, જે નંબર છે તમને આ તમે ઇન્સ્ટાગ્રામમાં જોશો તો તમને એની રીલો આવશે કે અમે તમને અઢીસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં તમને છે ને ચેનલ મોનિટાઈઝ કરી દેવું, પણ કંઈ થવાનું નથી ભાઈ. એના કરતાં ખોટે ખોટા પૈસા બગાડતા નહીં. આ બધા છેતરવાના ધંધા કરીને બેઠા છે. તમને એવી એવી લાલચો આપશે એટલે તમે પછી એમાં અંદર ને અંદર મેં મેં ઘણાયના એવા શોર્ટ ને એવી વાતો ને ચેટ કરેલો છે, એટલે હું તમને આ એના નંબર આપું, એનું આઈડી બતાવું, તમે ચેક કરી લેજો. ને જો તમારે કરવું હોય તો હું ના નથી પડતો, પણ ખોટે ખોટા પૈસા બગાડતા નહીં મારા ભાઈ. ને તમને જો આ વિડીયો સારો લાગતો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.